ચલો, દસ થી એક ઊંધી એકડી બોલો. ચલો, દસ,
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
એક. સરસ. ચલો, આજે આપણે એક થી દસ નું આપણે મૂલ્યાંકન કરવાનું છે.
છે.
આપણે બેને શીખવાડે ને એક થી દસ, તો હવે આપણે જોવાનું.
હા.
જો અહીંયા બિલાડીનું ચિત્ર આપેલું છે. જો બિલાડી કેવી ઊભી મસ્ત કાર્ડ લઈને. તો તમારે અહીંયા બારી છે. આ શું છે? બારી.
બારી.
એમાં આપણે અંક મૂકવાના. બેન જેટલા કે બેન એમ કે ને પાંચ, તો આમાંથી પાંચ શોધવાના અને આ બારીની અંદર મૂકવાના અને પાંચ મણકા અહીંયા મૂકવાના. બરાબર? ચલો, રમત રમીએ બેટા.
હા.
જયભાઈ, શરૂ કરીએ બેટા. ચલો જય, નવ. નવ શોધો પેલા. સરસ. અને નવ મણકા મૂકવાના છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હમ
સાત,
હમ હમ સરસ.
આઠ, નવ. નવ.
ચલો, જોરદાર ક્લેપ કરો મારા દીકરા માટે. સરસ. ચલો, હવે હેતશ્રી બેન આવે. આ લઈ લેવાનો, વારો પતી જાય એટલે આ મણકા આમાં ટબમાં નાખીને જવાના. ચલો હેતશ્રી બેન આવી જાઓ. ચલો હેતશ્રી બેન, તમારે બતાવવાના છે સાત. ચલો મૂકો બેટા, સાત મણકા મૂકવાના.
એક, બે, ત્રણ, ત્રણ,
સરસ. અરે વાહ ઢેબલી, શાબાશ.
ચાર, પાંચ,
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હમ
સાત, નહીં,
હવે મૂકવાના. ચલો, એને ભૂલ પડી ને એટલે ફરી એક વખત વારો. ચલો, હવે આપણે એને છ બતાવવાના. ચલો, છ કઈ છે બતાવો. ચલો, જેને ભૂલ પડે એને બે વખત વારો આવશે. હમ હવે તમારે જ્યારે મણકા મૂકો ને તો આની બાજુ નજર કરતી રહેવાની કે મારે કેટલા મણકા મૂકવાના છે, તો કે છ.
છ,
તો છ મણકા મૂકવાના, વધારે મૂકવાના નહીં. ચલો મૂકો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
હમ સરસ. હમ
છ.
મૂકવાના હવે. હમ ચલો ક્લેપ કરો ભાઈ. ચલો ભવ્યાબેન આવી જાય. ચલો ભવ્યાબેનને પાંચ બતાવવાના. ચલો પાંચ મણકા મૂકો ભવ્યાબેન.
એક, બે, ત્રણ,
સરસ. હમ
ચાર,
હમ
પાંચ.
સરસ. હવે મૂકવાના બેટા? નહીં તો સરસ. ક્લેપ કરો ભાઈ ભવ્યા માટે. ચલો મિહિરભાઈ આવી જાઓ, લઈ લો બેટા. શાબાશ. જેનો વારો પતી જાય લઈ લેવાનો. ચલો મિહિરને દસ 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 મૂકવાના બારીમાં. ચલો દસ મણકા મૂકો.
એક,
જોરથી બોલો, મને સંભળાય એવું. હા બેટા, શાબાશ.
ત્રણ, ચાર, પાંચ,
હમ હમ
છ,
હમ
સાત,
આપણે અહીંથી મૂકવા ને, અહીંથી મૂકો એટલે ખબર પડે. છ સાત, ચલો પછી.
આઠ, નવ,
હમ હમ શાબાશ. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો હવે કોણ આવશે? નિધિબેન આવશે. ચલો નિધિબેન, ચલો આમાંથી તમારે મને આઠ બતાવવાના અને બારીમાં મૂકવાના. શાબાશ. ચલો આઠ મણકા મૂકો બેટા.
એક,
હમ
બે,
સરસ.
ત્રણ,
હમ
ચાર,
સરસ.
પાંચ, છ,
હમ હમ હમ
સાત, આઠ.
શાબાશ. વેરી ગુડ, વેરી ગુડ. હમણાં જોરદાર ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. ચલો હવે આવશે સાનવીબેન. ચલો સાનવીબેન, તમારે નવ બતાવવાના. શાબાશ. ચલો નવ મણકા મૂકો.
એક, બે,
સરસ. હમ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ સરસ. હમ હમ સરસ. વેરી ગુડ, શાબાશ. જો અહીંયા ધ્યાન રાખવાનું, અહીંયા આવે એટલા જ મણકા મૂકવાના, પછી બીજા મૂકવાના નહીં.
નવ.
સરસ. ચલો ક્લેપ કરો સાનવી માટે. ચલો આયુષભાઈ આવી જાઓ. ચલો આયુષભાઈએ ચાર મૂકવાના છે બારીમાં. ચાર. સરસ. ચલો ચાર મણકા મૂકો.
એક,
હમ
બે,
હમ
ત્રણ,
સરસ.
ચાર,
ચાર. સરસ. હવે મૂકવાના, મૂકવાના હવે.
નવ.
સરસ, જાઓ. ચલો હવે આવશે માનવભાઈ. ચલો તમારે અહીંથી મૂકવાના છે આઠ. આઠ મૂકો. ચલો શાબાશ. ચલો હવે આઠ મણકા મૂકો અહીં.
એક, બે,
સરસ.
ત્રણ,
હમ
ચાર,
સરસ.
પાંચ,
હમ
છ,
હમ
સાત,
હમ
આઠ.
સરસ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો.